જય શ્રી કૃષ્ણ, જય ShriHari. આજે આપણે જાણીશું 16 ડિસેમ્બર 2025 મહાદ્વાદશી વિશે. મિત્રો, 8 પ્રકારની મહાદ્વાદશી હોય છે. બ્રહ્મવિવર્ત પુરાણમાં એનું વર્ણન આવે છે. ShriHari ભક્તિ વિલાસના 12મા શ્લોકમાં વર્ણન છે. હરિભક્તિ વિલાસના સનાતન ગોસ્વામીજીના દ્વારા લખેલો ગ્રંથ છે. સ્કંદ પુરાણમાં પણ એનું વર્ણન છે. ગરુડ પુરાણમાં પણ મહાદ્વાદશી વિશે લખાયું છે. વૈષ્ણવ ખંડમાં એકાદશી મહાત્મય અને વ્રત વિચારવાળા અધ્યાયોમાં એનું મહત્ત્વ જોવા મળે છે. પાંડુલિપિમાં ખાસ મહત્ત્વ છે. તો આ 8 મહાદ્વાદશીના યોગ ક્યાં ક્યાં છે એ સંવાદમાં ભગવાન શ્રી કૃષ્ણ અને નંદ બાબાની વચ્ચે અને આ વાત નારાયણ ભગવાન અને નારદજી વચ્ચે થાય છે. ઉન્મિલિની કંજુલી ચ ત્રિસ્પૃશા પક્ષવર્ધિની જયા ચ વિજયા ચૈવ જયંતી પાપનાશિની યત્ફલમ દ્વાદશી સતે લભતે નાત્ર સંશયઃ મહાદ્વાદશ્યામુપોષણાત તત્ફલમ લભતે નરઃ. એટલે કે આ શ્લોકમાં 8 મહાદ્વાદશીના નામ આપેલા છે. ઉન્મિલિની, વંજુલી, ત્રિસ્પર્શા, જયા, વિજયા, જયંતી, પાપનાશિની, પક્ષવર્ધિની, આ 8 મહાદ્વાદશી છે. એવું જરૂરી નથી કે વર્ષમાં 8 મહાદ્વાદશી આવે જ. યોગ પ્રમાણે કોઈ પણ 2, 3, 5 મહાદ્વાદશી આવી શકે છે. શાસ્ત્રમાં જણાવાયું છે કે 100 એકાદશી કરવાથી જે ફળ પ્રાપ્ત થાય છે, મનુષ્ય કેવળ એક મહાદ્વાદશીનો ફળ ઉપવાસ કરે તો એ જ ફળ મનુષ્ય મેળવી શકે છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તો 16 ડિસેમ્બર મહાદ્વાદશી જે પક્ષવર્ધિની મહાદ્વાદશી છે, તો આ દ્વાદશીનો ઉલ્લેખ નારદ પુરાણમાં અને નિર્ણય સિંધુ ગ્રંથમાં આવે છે. શ્લોક કહે છે, અમાવસ્યા યદા દેવી દિનવૃદ્ધયા દ્વિવસર તદાસા દ્વાદશી કેયા પક્ષવર્ધિની સંગીતા. ભગવાન શિવજી કહે છે, હે દેવી, જ્યારે અમાસની તિથિ દિવસની વૃદ્ધિને કારણે 2 સૂર્યોદય જોવે તો એ દ્વાદશીને પક્ષવર્ધિની કહેવાય છે. આવી સ્થિતિમાં આ દ્વાદશીનું વ્રત રાખવું જોઈએ. તો આ વર્ષ 2025માં તારીખ 19 અને 20 અમાસના દિવસે સૂર્યોદય પહેલાં જ અમાસ શરૂ થઈ જાય છે અને 20 તારીખે સૂર્યોદય સ્પર્શ થઈ જાય છે. લગભગ 7:30 વાગ્યે અમાસ પૂર્ણ થાય છે. આમ આ પક્ષ વધવાને કારણે આ દ્વાદશીને પક્ષવર્ધિની દ્વાદશી કહેવાય છે. આ દ્વાદશીનો મહિમા હરિભક્તિ વિલાસમાં આવે છે અને આ સિવાય ગરુડ પુરાણના આચાર ખંડમાં પણ જોવા મળે છે.
જ્યારે મહાદ્વાદશીનો યોગ બનતો હોય ત્યારે એકાદશી તિથિને છોડીને દ્વાદશીના દિવસે ઉપવાસ કરવો જોઈએ અને તેરસને દિવસે વ્રત ખોલવું જોઈએ. અને જો કોઈ મહાદ્વાદશીમાં પારણ કરે છે, વ્રત ખોલે છે, તો એને પાપ લાગે છે, નરકની ગતિ મળે છે. શાસ્ત્ર કહે છે કે ભલે એકાદશી શુદ્ધ હોય તો પણ એને છોડીને મહાદ્વાદશીનું વ્રત કરવું જોઈએ. આનું ફળ હજારો યજ્ઞ કરવાથી જે ફળ મળે છે તે અક્ષય ફળ મહાદ્વાદશીના ઉપવાસથી મળે છે. ઘણા લોકોને પ્રશ્ન થશે કે અમે તો એકાદશીનું જ વ્રત કરીએ છીએ, દ્વાદશીનું નથી કરતા. જુઓ, દ્વાદશી વ્રત કરીએ તો એકાદશીનું અમે શું કરીએ? અથવા તો અમુક પ્રશ્ન એમ હશે કે જો દ્વાદશી વ્રત કરીએ તો એકાદશીનું અમે શું કરીએ? આ દિવસે અનાજ ખાઈએ કે શું? તો બિલકુલ નહીં, અનાજ ન ખાવું. શાસ્ત્ર પ્રમાણે એકાદશીના દિવસે અનાજ ખાવાથી બ્રહ્મ હત્યાનું પાપ લાગે છે. 15 ડિસેમ્બર એકાદશીના દિવસે ફળાહાર કરી શકો છો. આ સિવાય સાંબો, ફળ, ફ્રૂટ, રાજગરો, સાબુદાણા, દૂધ વગેરેથી ઉપવાસ કરી શકો છો, પરંતુ અન્ન બિલકુલ ન લેવું જોઈએ. શાસ્ત્રમાં ફળાહાર એટલે ફક્ત ફળનો જ આહાર લેવાનો છે, પરંતુ ગૃહસ્થ નિયમને ધ્યાનમાં લઈએ તો આપણે અન્ય વસ્તુ ખાઈ શકીએ છીએ. જે લોકો ફક્ત એકાદશીનું વ્રત જ રહેવા માગે છે એ લોકો 16 ડિસેમ્બર મહાદ્વાદશીનું પારણ કરી શકે છે, પરંતુ શાસ્ત્રોમાં તેની મનાઈ છે. ગૃહસ્થ નિયમને ધ્યાનમાં લઈએ તો 16 ડિસેમ્બરના દિવસે પારણ કરી શકાય છે, પરંતુ શાસ્ત્ર મુજબ 15 ડિસેમ્બર એકાદશીના દિવસે ફળાહાર લઈ 16 ડિસેમ્બર દ્વાદશીના દિવસે થોડું સારી રીતે ઉપવાસ કરો કે જેમાં ફળ અને દૂધ સિવાય અન્ય કોઈ આહાર ન લો અને 17 ડિસેમ્બરે પારણ કરો. સૂર્યોદયથી 10:40 વાગ્યા સુધીમાં પારણ કરી લેવું. તેરસ 17 ડિસેમ્બરના દિવસે. આ યોગ દેખાય છે નાના નાના, પરંતુ આપ જો આ યોગમાંથી પુણ્ય મેળવશો તો એ અક્ષય પુણ્ય બને છે કે જે મહાપુણ્ય છે. આ દિવસે વિષ્ણુ સહસ્ત્રનામ, ગજેન્દ્ર મોક્ષ અથવા બની શકે એટલા મંત્ર અને જાપ કરવાથી અખંડ પુણ્યની પ્રાપ્તિ થાય છે. તો આપ સૌને મારા હરે કૃષ્ણ, જય ShriHari, ઓમ નમો ભગવતે વાસુદેવાય.